નથી થયા તો શું કારણ છે? તંત્ર કેમ નિષ્ફળ ગયું છે? નવા સાંસદને સૌથી મોટો પડકાર કયો હશે તે બાબતે જોઈએ અમારો ખાસ અહેવાલ. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે. જુનાગઢ લોકસભા બેઠક માટે ભાજપે સાંસદ રાજેશ ચુડાસમાને રિપીટ કરી દીધા છે, તો કોંગ્રેસ પણ કદાવર નેતા હીરા જોટવાને મેદાનમાં ઉતરવાનું ફાઇનલ કરી દીધું છે. માત્ર જાહેરાત જ બાકી છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ જુનાગઢ લોકસભા બેઠક પર ખેલાવાનો છે. ત્યારે Nirmana News Girsomnath જિલ્લાના વડામથક વેરાવળના ટાવર ચોક ખાતે પહોંચ્યું હતું, જ્યાં સ્થાનિક લોકોએ પોતાની રજૂઆત અને સમસ્યાઓ રજૂ કરી હતી.
વેરાવળ પંથકની મધ્યમ વર્ગ માટેની એક સમસ્યા મારા ઘણા સમયથી મારા મગજમાં છે કે વેરાવળ શહેર હવે Girsomnath જિલ્લાનું મુખ્ય સેન્ટર બની ગયું છે અને ટુ ટાયર સિટીની કેટેગરીમાં આપણું વેરાવળ સિટીનો સમાવેશ થાય છે. ત્યારે વેરાવળમાંથી ઉચ્ચ શિક્ષણ માટે થઈને મધ્યમ વર્ગના ઘણા પરિવારો પોતાના બાળકોને રાજકોટ, અમદાવાદ જેવા સેન્ટરમાં મોકલે છે અને ઘણી વખત કોઈ મેડિકલ ઇમરજન્સીસના કારણે પણ થઈ અને મોટા સેન્ટરમાં જવું પડે છે. આ મધ્યમ વર્ગ માટે આ ખૂબ જ અગત્યનો બર્નિંગ ઇસ્યુ છે. જો વેરાવળ શહેરમાં, ખાસ કરીને જિલ્લાની અને વેરાવળ શહેરમાં શૈક્ષણિક સંસ્થાઓનો વિકાસ કરવામાં આવે અને આરોગ્ય ક્ષેત્રે કોઈ સારી સુવિધા ધરાવતી હોસ્પિટલોનું નિર્માણ કરવામાં આવે, તો જે મધ્યમ વર્ગના પરિવારના બાળકોને ભણતર માટે આગળના મોટા શહેરમાં મોકલવામાં આવે છે એ ખૂબ મોટો ખર્ચો હોય છે, એમાં નાના પરિવારના બજેટ વિખાઈ જતા હોય છે. તો આ એક સુવિધા આ શહેરમાં હોવી ખૂબ જરૂરી લાગે છે. અને જે મેડિકલી, કારણ કે આપણે કોસ્ટલ એરિયા પર આપણો સિટી છે એટલે અહીંયા મેડિકલના ઇસ્યુ ઘણા બધા હોય છે, એટલે આરોગ્યલક્ષી પણ સારવાર અહીંયા વધુ બને એ જરૂરી છે. સાથે અહીંયા એક માછીમાર સમાજ બહુ મોટો છે. અત્યારે મત્સ્ય ઉદ્યોગમાં જે મંદી ચાલી રહી છે એના નિરાકરણ માટે માછીમાર સમાજના બાળકો હવે જે ઇન્ડિયન ગવર્મેન્ટમાં નેવી છે, કોસ્ટગાર્ડ છે, એવી સંસ્થાઓમાં પોતે જઈ શકે તે માટે અહીં એક મરીન કોલેજનું નિર્માણ થવું પણ ખૂબ જરૂરી છે, જેથી કરીને રોજગારીનું એક માધ્યમ મળી શકે. આ ત્રણ પ્રશ્ન મારી દ્રષ્ટિએ એવા છે કે આ વેરાવળ શહેરને અને સોમનાથ જિલ્લાને ખૂબ જરૂરી છે.
વેરાવળમાં કોઈ વિકાસ થયો નથી. સફાઈ બાબતે તમે જુઓ તો વેરો છે એ આખા વર્ષનો લેવામાં આવે છે, જ્યારે સફાઈ કર્મચારી અથવા જ્યાં સફાઈ સોસાયટીમાં જે સફાઈ કરનારા આવે છે અઠવાડિયામાં એકવાર આવે છે. જ્યાં જુઓ ત્યાં વેરાવળમાં ગંદકીના થરના થર જામેલા છે. કોઈ પણ વિકાસનું કામ વેરાવળમાં થયું નથી. વેરાવળમાં એક નગરપાલિકા દ્વારા ફૂડ કોર્ટનું નિર્માણ થયેલું છે, એ પણ અત્યારે મૃતપ્રાય હાલતમાં છે. કોઈ ફૂડ કોર્ટમાં કોઈ નાના વેપારીઓ દુકાન લેવા માટે સક્ષમ નથી, એટલી એમની હરાજીની કિંમત એમણે શરૂઆતથી રાખેલી હતી. એટલે આ રીતને વેરાવળ છે એ વિકાસના નામે ઝીરો છે. લોકસભાના સાંસદ છે તો કોઈ દિવસ એણે કોઈ પણ જાતની ગ્રાન્ટ વેરાવળમાં અમે આપેલી હોય એવું અમે આજ સુધી સાંભળેલું નથી.
આ ઉપરાંત પણ અનેક સમસ્યાઓ વિશે ઉલ્લેખ કરતા સ્થાનિકોએ જણાવ્યું હતું કે વેરાવળ નગરપાલિકા દ્વારા ફૂડ ઝોન બનાવવામાં આવ્યું તે પણ નિષ્ફળ ગયું, કારણ કે પાલિકાના હરાજીના લાખોની કિંમતના ભાવ અને ભાડું કોઈને પરવડે તેમ નથી, ત્યારે આ ફૂડ ઝોન ધૂળ ખાય છે. વેરાવળમાં પાર્કિંગની સમસ્યાનું કોઈ નિરાકરણ લાવતું નથી. એટલું જ નહીં, વરસાદી પાણી બધા ઘરોમાં ઘૂસી જાય છે, ત્યારે પાણીના નિકાલ માટે કોઈ આયોજન જ નથી. આ સહિતની ઘણી બધી સમસ્યાઓથી વેરાવળ ઘેરાયેલું છે.
અમુક જગ્યાએ તો શહેરોમાં પ્રશ્ન હોય ત્યારે અમારું વેરાવળ શહેર છે એ પ્રશ્નોનું શહેર છે, એટલે અહીંયા તો વાત જ જવા દો કે પ્રશ્ન કયા નથી એ આપને કહેવા મારા માટે લિસ્ટ કરવું પડે. મિતેશભાઈ, ખાસ કરીને આપના માધ્યમથી આજે જ્યારે સંસદની ચૂંટણી આવી છે ત્યારે હું ખાસ કરીને અમારા સંસદ પાસેથી એવી અપેક્ષા રાખું છું કે ખાસ કરીને રેલવે ઓવરબ્રિજનું કામ છે તેને ઝડપથી ગોકળગાયની ગતિએ છે એને ઝડપથી સ્પીડની મેટ્રો ટ્રેનની સ્પીડથી લઈ અને જે બંને ઓવરબ્રિજ છે એ લોકોના લોકાર્પણ તરીકે ઉપયોગી થાય એવી રીતના કરે. ખાસ કરીને બંદરના વિકાસની વાત કરીએ તો જેટી છે એ છેલ્લા 3 વર્ષથી પાસ થઈ ગઈ છે અને બનવામાં છે, બને છે, આવી વાતો સાંભળીએ છીએ, પણ મત્સ્ય ઉદ્યોગ તરીકે જે અહીંયા વેરાવળનો વિકાસ થવો જોઈએ એ બિલકુલ થતો નથી. શહેરની વાત કરીએ તો શહેરમાં રોડ રસ્તાથી લઈ અને ખાસ કરીને આપણે ભૂતકાળમાં જોયું કે વરસાદી પાણીના જે પ્રશ્નો છે કે 2, 4, 5 ઇંચ વરસાદ આવે છે ત્યારે અમારે વેરાવળમાં છે ઘરોમાં અને દુકાનોમાં 2-2 ફૂટ પાણી આવી જાય છે, કારણ કે અમારું શહેર છે એ રકાબી જે આકારનું છે. અમારી ભૌગોલિક સ્થિતિને હિસાબે ખાસ કરીને વેરાવળમાં જે રોડ રસ્તા છે દર વખતે બને છે, પણ રોડ ઉપર રોડ બને છે. એના જે ખરેખર નિયમ મુજબ જે સરકારના નિયમ છે કે રોડ ખોદીને બનાવે છે એવી રીતે ન બનતા આજે પરિસ્થિતિ એવી નિર્માણ બની છે કે અમારા વેરાવળના મુખ્ય રોડ ઉપર જોઈએ, બસ સ્ટેન્ડ રોડ કે સુભાષ રોડ કે સટ્ટા બજારના રોડો, દુકાનો 2 ફૂટ નીચે છે અને રોડ ઊંચા છે. હવે આવનારા સમયમાં વરસાદ આવશે ત્યારે ભગવાન અમને બચાવે એવી જ અમારે પ્રાર્થના કરવાની રહી, કારણ કે અમારા શહેરના જે અધિકારીઓ છે એ ખરેખર સંકલનના અભાવે કે પોતાને કામ ન કરવાની નીતિને હિસાબે અમારે સૌને અમારા વિસ્તારને એરિયાને ભોગવવું પડે છે.
મારી અગાઉના જે મહાનુભાવોએ કીધું એ મુજબ વેરાવળમાં સમસ્યાઓ તો ઘણી બધી છે. હાલમાં જ જે એક ભૂગર્ભ ગટર પ્લાન જે તદંતરે વેરાવળ ખાતે નિષ્ફળ ગયો છે આ પ્લાન, અને અનેક વખત અમે નગરપાલિકાના સત્તાધીશોને લેખિત તથા મૌખિકમાં અનેક વખત રજૂઆતો કરેલ છે, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ લોકો જે સત્તાધીશો છે ને જાડી ચામડીના થઈ ગયા છે. ક્યાંય કોઈ વસ્તુ ધ્યાનમાં લીધા વગર એમને જે મજા આવે એ રીતના જે લોકો નિર્ણય લે છે. રસ્તો ખોદશે, ફરી પાછું ગટર લાઈન નાખશે, ફરી પાછો રસ્તો બનાવશે, ફરી પાછો રસ્તો ખોદશે, ભૂગર્ભ ગટર નાખશે, ફરી પાછો ખોદશે, ગેસ કનેક્શન નાખશે. તો શા માટે તમે બધું પ્લાનિંગથી નથી કરતા? આ જે તમે કરો છો તો વેરાવળની પ્રજાના ટેક્સના પૈસાનો ઉપયોગ કરો છો. હાલમાં તમે કદાચ 2 કે 3 હજાર રૂપિયા કદાચ હાઉસ ટેક્સ કે કરવેરો કે બાકી છે તો હાલમાં જ નોટિસો મોકલી છે. હું આપના માધ્યમથી કહેવા માગું છું કે 2-2, 3-3 હજાર રૂપિયાના માટે તમે નોટિસોને મોકલો છો તો એ પ્રજાજનોના ટેક્સના પૈસાનો તમે શા માટે દુરુપયોગ કરો છો?
જૂનાગઢ લોકસભા વિસ્તારમાં જે પણ સાંસદ ચૂંટાઈ આવશે તેમણે વિકાસ તેમજ પ્રજા કલ્યાણના કામોને પ્રાથમિકતા આપે તેવી લોકોની અપેક્ષાઓ છે.
લોકસભાની ચૂંટણીની ઘડીઓ ગણાઈ રહી છે. ભાજપ દ્વારા તમામ યાદીઓ જાહેર કરી દેવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા અમુક યાદી જાહેર કરવાની બાકી છે, પરંતુ મૂર્તિયાઓના નામ લગભગ ફાઇનલ છે. Girsomnath જિલ્લા તેમજ જુનાગઢ જિલ્લાની સંયુક્ત સાંસદની બેઠક માટે રાજેશભાઈ ચુડાસમા, જે કોળી સમાજના યુવાન ચહેરો છે અને બે વખતથી સાંસદ રહી ચૂક્યા છે, ત્યારે ભાજપ દ્વારા ફરીથી તેઓને રિપીટ કરી દેવામાં આવ્યા છે. પરંતુ Girsomnath જિલ્લાના વડામથક વેરાવળ ખાતે અમે ઘણા સ્થાનિક લોકોને મળ્યા, આગેવાનોને મળ્યા. તેમના મતે વેરાવળ પંથકનો વિકાસ હજી ઘણો અધૂરો છે. વેરાવળ નગરપાલિકા વિસ્તારના રોડ રસ્તાની વાત હોય, પાણીની વાત હોય, ભૂગર્ભ ગટરની વાત હોય, ચોમાસાનું પાણી સમગ્ર શહેરમાં ભરાતું હોય તે પ્રશ્નનો નિકાલ હોય, તેમજ ઘણી બધી સમસ્યાઓ છે જેનાથી વેરાવળ ઘેરાયેલું છે. બાંધકામની વાત કરવામાં આવે તો બાંધકામમાં ઇમ્પેક્ટ ધારો લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ તેના નિયમો એટલા બધા આકરા હતા કે વેરાવળ નગરપાલિકામાં એક પણ અરજીનો નિકાલ થઈ શક્યો નથી. તે ખૂબ જ દુઃખની વાત છે. સરકાર આ બાબતે ખૂબ જ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ તેવી સ્થાનિકોની માંગ છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે વેરાવળમાં 80%થી વધારે બાંધકામની મંજૂરી વગરના મકાનો છે, ત્યારે તેમને લોન મળતી નથી, ત્યારે નાનો વર્ગ ખૂબ જ પીસાઈ રહ્યો છે. ત્યારે આ બાબતે તંત્ર તેમજ નેતાઓને પણ આ બાબતે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. લોકોની જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ કરવું જોઈએ તેવી જ અપેક્ષા લોકો રાખી રહ્યા છે. તેમજ કોંગ્રેસ દ્વારા પણ આ વખતે લડાયક નેતા તરીકે હીરાભાઈ જોટવાનું નામ લગભગ ફાઇનલ છે. ત્યારે હીરાભાઈ જોટવા છે તે ભાજપના જે મૂર્તિયાને ચોક્કસ ટક્કર આપશે અને જ્ઞાતિવાદ સમીકરણને કારણે તેઓ મેદાન પણ મારી જાય તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. ત્યારે ભાજપ માટે આ સીટ ખૂબ જ સહેલી નથી, કારણ કે સામેના જે લડાયક નેતા હીરાભાઈ જોટવા તે પ્રજાના માણસ છે, આહિર સમાજમાં ખૂબ જ પ્રભુત્વ ધરાવે છે, તેમજ સર્વ સમાજમાં તેઓનું આગવું સ્થાન છે. ત્યારે તેમનું નામ પણ ક્યાંક ને ક્યાંક ખૂબ જ મોખરે છે. આગામી સમયમાં જોવું રહ્યું મતદારોનો મિજાજ કેના તરફ વળશે, મતદારો કેના તરફ આકર્ષાશે, કેને વિજયી બનાવશે તે આવનારો સમય જ બતાવશે. પરંતુ જે લોકોના પ્રશ્નો છે તેને નિરાકરણ કરવા માટે નેતાઓએ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. હિતેશ પરમાર, Girsomnath.
અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલ ટીઆરપી મોલમાં ભીષણ આગની ઘટના બનવા પામી. આગની ઘટના ઉપર કાબુ મેળવવા ફાયર બ્રિગેડનો 20થી વધુનો કાફલો સ્થળ ઉપર.